શ્રી હનુમાન જન્મોત્સવ પાટોત્સવ નીમીતે જય હનુમાનજીના નારા સરહદી વિસ્તારમાં કોમી એકતા સાથે ગુંજ્યા. મુસ્લિમ ભાઈઓએ મહાપ્રસાદની વ્યવસ્થા સંભાળીને કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી. શ્રી હનુમાન જન્મોત્સવ કાર્યક્રમ ધ્વજારોહણ, હોમ હવન, મહાઆરતી સાથે મહાપ્રસાદનો લાભ લઈ ભક્તોએ આનંદ વ્યક્ત કર્યો. ભુજ તાલુકાના સરહદી વિસ્તારે આવેલા મુસ્લિમ સમાજનું ધાર્મિક સ્થળ અને કોમી એકતાનું પ્રતીક એવા પવિત્ર યાત્રાધામ હાજીપુર મધ્યે આજે જી સરહદિયા હનુમાનજી મંદિરે હનુમાન જન્મોત્સવનો ભવ્ય ઉત્સવ સાથે બારમો પાટોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નીલકંઠ ગ્રુપનો સહયોગ વિનોદ સોલંકી માધાપર, હિતેશભાઈ સોની દ્વારા સહયોગ મળેલો હતો. આ કાર્યક્રમની અંદર નરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. વીડી ગોહિલ સાહેબનો સાથ સહયોગ રહ્યો હતો, તો તેમજ ફારૂક મુજાવર, સરપંચ ઇસ્માઇલ હાજી સાહેબ, હાજીપીર વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ હાજી અબ્બાસ શંકર મહેશ્વરી, અમૃત મહેશ્વરી, ડોક્ટર ધીરુભાઈ જાડેજા, વીરાભાઈ આલા મરવાડા, ઉમેશ આચાર્ય, જગદીશ દવે હાજર રહી કાર્યક્રમનો આનંદ વ્યક્ત કર્યો હતો. જન્મોત્સવમાં મહાઆરતી હિતેશ રાવલની બીટ ઓર્કેસ્ટ્રા સાથે આવળ સાઉન્ડના સથવારે આકર્ષણ જમાવ્યું હતું. શ્રી હનુમાન જન્મોત્સવ કાર્યક્રમમાં સૌ આમંત્રિત મહેમાનોનું ઉમેશભાઈ આચાર્ય દ્વારા શાલ વડે સન્માનપૂર્વક આવકાર્યા હતા તેવું ઉમેશભાઈ આચાર્યએ જણાવ્યું હતું.